પાટણમાં એનએસયુઆઈના કાર્યકરોએ કર્યો વિરોધ. વિરમગામના એબીવીપીના કાર્યકરે આચરેલ દુષ્કર્મ બાબતે કર્યો વિરોધ. કાર્યકરોએ યુનિવર્સિટી ખાતેથી રેલી યોજી કલેક્ટર કચેરી રોડ ખાતે કર્યો ચક્કાજામ. પોલીસે પૂતળા દહન અટકાવતા પોલીસ અને એનએસયુઆઈના કાર્યકરો વચ્ચે થયું ઘર્ષણ. પોલીસે 10થી વધુ કાર્યકરોની કરી અટકાયત. એનએસયુઆઈના કાર્યકરોના વિરોધને લઈને કલેક્ટર કચેરી માર્ગ ઉપર ટ્રાફિક જામ થયો.
એબીપી દ્વારા એબીપીના જિલ્લા સંયોજક ને મહામંત્રી દ્વારા છોકરીને પોસ્કો કલમ હેઠળ નાની છોકરી, નાની ઉંમરની છોકરી સાથે છેડતી કરવામાં આવી, જેનો ગુનો દાખલ થયો, પણ હજી સુધી સરકાર કોઈ પણ પગલાં લેવા તૈયાર નથી. જ્યારે હર્ષ સંઘવી દ્વારા મોટી મોટી વાતો કરવામાં આવે છે કે એ લોકોના તાયફા કરી એમના સરઘસો કાઢવામાં આવે છે, તો વિદ્યાર્થી પાંખના પરિષદના વિદ્યાર્થી નેતા કે જે સંસ્કારની વાતો કરે છે તે ખુદ કોકનું વસ્ત્ર હરણ કરવાનું કામ કરે છે, એવા નેતાનું કેમ સરઘસ કાઢવામાં નથી આવતું? એમના વિરોધમાં કડકમાં કડક પગલાં લેવામાં આવે એના માટે આજે એનએસયુઆઈ દ્વારા એબીવીપીનો વિરોધ પ્રદર્શન કરવામાં આવે. જો આવનાર દિવસોમાં જો એમનો સરકાર દ્વારા કોઈ નિર્ણય લેવામાં નહીં આવે કે એમનું સરઘસ કાઢવામાં નહીં આવે અને જો ન્યાયને પીડિતોને ન્યાય નહીં મળે તો અમે એનાથી ઉગ્ર આંદોલન કરશું.
કોનું પૂતળું દહન કરવાનો કાર્યક્રમ હતો?
એબીવીપીનો પુતળા દહન કરવાનો કાર્યક્રમ હતું, જ્યારે પોલીસ એબીવીપી સાથે મળીને અમારું પુતળા દહન નહીં કરવા દીધું. જ્યારે એબીવીપી ક્યારે ગમે ત્યારે પ્રોગ્રામ કરીને પુતળા દહન કરે છે ત્યારે પોલીસ એમને સાથ અને સહકાર આપતી હોય છે.